Gir Gadhada તાલુકાના મોતીસર ગામમાં સરપંચ પદ માટેની પેટા ચૂંટણી બે હજાર પચીસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. સાંજે છ વાગ્યા સુધીમાં આશરે સિત્તેર ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. ચૂંટણીના દિવસે વરસાદી માહોલ હોવા છતાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ મતદાન મથક પર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. અનેક લોકો પોતાની કર્મભૂમિ છોડીને જન્મભૂમિનું ઋણ ચૂકવવા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા ખાસ ગામડે આવ્યા હતા.
મારું નામ વનરાજભાઈ ડાયાભાઈ બારીયા. મતદાન અમારે હારામાં સારું થયું છે અને સિત્તેર ટકા મતદાન થઈ ગયું છે. શાંતિપૂર્વક મતદાન થયું છે, ભેદભાવ વિનાનું મતદાન થયું છે અને ખરેખર આવું જ મતદાન થવું જોઈએ એવી અમારી ગામજનોની અપીલ છે અને અમારી ભલામણ છે કે આવું જ રીતે મતદાન થવું જોઈએ. સિત્તેર ટકા મતદાન થઈ ગયું છે. જય ભારત, જય હિન્દ,
મારું નામ હિતેશભાઈ પ્રાગજીભાઈ કાથરોટિયા, મોતીસર ગામનો રહેવાસી છું અને આજે અહીંયા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી છે અને એમાં સિત્તેર ટકા જેવું મતદાન અને શાંતિપૂર્ણ શાંતિપૂર્ણ વાતાવરણમાં થયેલું છે અને ગ્રામ લોકોનો સાથ સહયોગ સારો છે, તો સર્વ રીતે સંપન્ન વ્યવસ્થિત થયેલું છે, એટલે બહુ મજા આવે છે. જય જય ભારત માતા કી જય.
જય ભારત.